ભલા માણસ હંમેશા પોતાના હૃદયની નરમાઈથી ઓળખાય છે. તેમની વાણી મધુર હોય છે, વ્યવહાર નિષ્ઠાવાન હોય છે અને આંખોમાં દયા ઝળહળતી હોય છે. તેઓ બીજાને મદદ કરતા ક્યારેય થાકતા નથી અને બદલામાં કંઈ અપેક્ષા પણ નથી રાખતા. ભલા માણસના સ્નેહથી આસપાસનું વાતાવરણ શુદ્ધ અને સુખમય બની જાય છે.
કોઈ શિક્ષિત માણસ કરતા ભલા માણસનું મહત્વ આ સમાજમાં વિશેષ છે. આપણને સૌને ખબર છે કે શિક્ષિત માણસો પણ સમાજ માટે ઉપયોગી જ છે, વિદ્વાન માણસો પણ ચોક્કસ ઉપયોગી છે, પણ આ બંને કરતાં પણ સમાજમાં ભલા માણસનું મહત્વ વિશેષ છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક ગામની અંદર એક ધનપતિ શેઠ એક મોટું મંદિર બનાવવા માટે એણે પ્લાન કર્યો. પોતાની પાસે પૈસા બહુ હતા, મિલકતો પણ બહુ હતી અને એની એવી ઈચ્છા હતી કે મારે મારા જીવનમાં, આખરી જીવનમાં મારે ગામ માટે એક મોટું મંદિર બનાવવું છે. અને એણે શરૂઆત કરી. મંદિર પણ બની ગયું. મંદિર બહુ સારું મંદિર થઈ ગયું. આસપાસના માણસો પણ એ મંદિરમાં દર્શન કરવા માટે આવતા, દૂર દૂરથી પણ આવતા. પણ આ જે ધનપતિ હતા એની ઉંમર થઈ હતી, એટલે એને એમ હતું કે કોઈ એક સારા વ્યવસ્થાપક જો અહીં મૂકવામાં આવે તો આ મંદિરની વધારેમાં વધારે સારી પ્રસિદ્ધિ થાય, કારણ કે પોતાની ઉંમર થઈ ગઈ હતી અને બીજું કોઈ ઘરમાં એવું નહોતું કે જે એની વ્યવસ્થા કરી શકે. એટલે એણે કેટલાય માણસોને ઇન્ટરવ્યૂમાં બોલાવ્યા, પણ એના મનમાં સંતોષ ન થયો કે મારે કોને આ પ્રકારે કામ સોંપવું. અને મોટાભાગના માણસોના મનમાં એમ થયું કે જો આમાં આપણને જગ્યા મળી જાય અને આપણને જો આ સ્થાન મળે તો આપણો પગાર પણ સારો મળે અને એક બહુ સ્વતંત્ર રીતે વહીવટ કરવાની પણ તક મળે. પણ એ ધનપતિ એ વાતને સ્વીકારતા નહોતા. એમાં એને એમ થયું, કેટલાય એમ કીધું કે તો તમે કેમ નિર્ણય નથી લેતા, કેમ કોઈ માણસને પસંદ કરતા નથી? ત્યારે એ ધનપતિ કહે છે કે હું સમયે કોઈને પસંદ કરીશ અને એ પસંદ કર્યા પછી એને હું મૂકી આપીશ.
થોડો સમય ચાલુ ગયો. મંદિરની બાજુમાં જ એણે પોતે એક મકાન પણ બનાવેલું અને મકાનની ઉપરના ભાગમાં એ વારંવાર અહીંયા બેસતા અને એ જે મંદિર છે એ ટેકરી ઉપર હતું અને એ ટેકરીનો રસ્તો કોઈ પગથિયાવાળો નહોતો, પણ માત્ર એમનેમ ચડી શકાય એ પ્રકારનો રસ્તો હતો. હજારો માણસો આવતા, પણ એમાં એને કોઈ ભલા માણસની ભૂમિકા ઉપરનો ખ્યાલ આવતો નહોતો. પછી એને એમ થયું કે કોઈ કે એના મનમાં એમ થયું કે આ ખરેખર ભલા માણસ કેમ ગોતતા નથી? તો કે મને ખબર છે કે ભલા માણસને કેમ ગોતવો એ રીત મને ખબર છે. અને બરોબર એક વખતે એક બહુ સામાન્ય માણસ, જેના કપડાં પણ ફાટેલા તૂટેલા હતા, અને એ માણસ આવતો હતો અને એ માણસ મંદિરમાં દર્શન કરીને બહાર નીકળ્યો ત્યારે એ જે ધનપતિ હતા એણે એમ કીધું કે હું તમને અહીંયા વહીવટદાર તરીકે નીમવા માંગુ છું. ત્યારે પેલો માણસ કે ભાઈ હું તો અભણ છું અને હું કાંઈ ભણ્યો પણ નથી, મને એટલી બધી બીજો જ્ઞાન પણ નથી અને તમે મને અહીંયા મૂકવા માગો છો એની પાછળનું કારણ શું? ત્યારે એણે એમ કીધું કે એનું ચોક્કસ કારણ છે. કેટલાય એના મિત્રોએ પણ કીધું કે તમે આવા માણસને કેમ પસંદ કર્યો? ત્યારે એણે એમ કીધું કે હું આ વખતે આપણી જે વાર્ષિક આપણે બધાને ભેગું થવાનું છે મંદિરનું, જ્યારે પોતા બધી વ્યવસ્થા હોય ત્યારે હું વાત કરીશ. અને ત્યારે એ દિવસ આવી ગયો. એ જે ધનપતિ હતા એણે વાત કરી કે હું છેલ્લા 6 મહિનાથી એક ધારો એ રસ્તા ઉપર નજર નાખતો હતો, પણ રસ્તામાં એક મોટો પથ્થર જમીનમાં હતો અને એ જમીનની અંદર પથ્થર માણસને વાગે, પડી જાય, ઊભો થઈ જાય, પણ પાછો એ ચાલવા માંડે. આમ અનેક માણસો એમાંથી પસાર થયા, પણ કોઈ પથ્થર કાઢવા માટે કોઈને રસ ન પડ્યો, કોઈએ ન કર્યો. અને આ માણસ એક વખત આવતો હતો ત્યારે એણે જોયો કે આ પથ્થર હજી પોતે તો પડ્યો નહોતો, પણ એણે જોયું કે આ પથ્થર છે એના કારણે બીજા માણસો પડે છે, એટલે એ પથ્થરને હું કાઢી અને અહીંયા હું વ્યવસ્થિત કરી દઉં. એટલે ઉપર મંદિરમાં આવ્યા, ત્યાંથી એણે કોઈ એનું સાધન લીધું, કોદાળી અને એમાંથી એણે પથ્થર જમીનમાંથી કાઢ્યો અને ફરી પાછું જમીન એમ નમ લેવલ ઉપર કરી દીધી.
ત્યારે મને એમ થયું કે આ માણસ છે એ ભલે વિદ્વાન નથી, આ માણસ છે એ ભલે કોઈને કોઈ રીતે સારો માણસ કહી શકાય એ પ્રકારની ભૂમિકા પણ નથી, ભણેલ પણ નથી, પણ એ માણસ ભલો માણસ છે એમ ચોક્કસ છે. અને આ મંદિરનો વહીવટદાર જો ભલો હશે તો મારા ગયા પછી ખરેખર આ મંદિરનું પણ એ સારી રીતે વ્યવસ્થા રાખી શકશે અને એટલા માટે મેં એમને પસંદ કર્યો છે. મિત્રો, કેટલી મહત્વની વાત. ભલો માણસ છે એ પોતાના વિચાર કરવાને બદલે એ બીજાના વિચાર કરે. પોતે તો પડ્યો નહોતો, પણ બીજા પડી જાય છે માટે એણે પથ્થરને કાઢી નાખ્યો. આ દુનિયામાં હંમેશા યાદ રાખજો કે કોઈ પણ ક્ષેત્રની અંદર જો ભલો માણસ આપણને મળે કામમાં, તો એની ડિગ્રી કે એની લાયકાત કે એનો અભ્યાસ એના કરતાં પણ પહેલી પસંદગી એનો ભલો માણસ છે એટલા માટે પસંદ કરવા માટે આગ્રહ રાખજો એમ આ વાર્તાનો બોધ કહે છે. મારે તમામ માતાઓને કહેવું છે કે તમારા સંતાનને પણ આવા ભલા બનાવો અને આ જ પ્રકારે એને શિક્ષણ આપશો તો એ ભવિષ્યમાં ખૂબ મહાન બનશે. સર્વને ધન્યવાદ.